શું કરો વિનુજી? આ ટ્રેક્ટરમાં શું કરો?
અલે, ટ્રેક્ટર નો જોતો હતો, પેલો ફ્યુઝ ઉડી ગયો તો.
હા.
તો ફ્યુઝ લગાવું છું એને.
હા, હવે તો તમે કેટલાય ટ્રેક્ટર લાવશો એવી તક લાવે તમારા માટે.
શું વાત કરો?
તાણા. લોટરી.
નવું ટ્રેક્ટર આવી?
હા.
એ સ્કીમ લાયા?
લોટરી લાગે એની ટિકિટ.
લોટરીની ટિકિટ?
હા.
તો તો યાર.
હવે તો તમે ટ્રેક્ટર પૈસા વાળા થઈ જાવ જોણે.
હે?
એવું તમારા માટે તક લાવ્યો હારી.
તો તો બીજું ટ્રેક્ટર લાવી દઉં.
હા, તમે બીજું ટ્રેક્ટર લાવી શકશો એવી લોટરીની ટિકિટ લાવ્યો જો.
બતાવો છો મને. તો કેટલા વાળી યાર એ?
હા. 100 રૂપિયાની.
ખાલી 100 રૂપિયાની?
હા, પણ આમાં એ 25 ટિકિટો.
25 ટિકિટો આમાં?
હા, એટલે તમે આગળ વેચજો એમ.
એટલે ટૂંકમાં મારે વેચવાની? તો 100 રૂપિયા મારા માફ થઈ જાય તો.
હા, એટલે એ તો જાણે સમજી લેવા હાલો ને એ તો.
એમ ને?
હા.
હા, તો હું વેચી દઈએ.
પણ એક વાત કહું, આમાં 25 ટિકિટો હી, તમે બીજા વેચજો, બીજા વેચજો.
હા. હા હા.
અને એમાંય તમે જો તમે હારી વેચશો ને, કોકને લાગશે ને, તમે એજન્ટે બનાવવામાં આવશો આમાંય.
એવું?
20% તમને નફો રહેવા આમાં.
20% કમિશન?
હા, કમિશન.
તો આ તો બધો વેચો એ તો હું તો વેચો, મારે તો આ છેડવા બેડવા છે તો જાય.
કમિશન તો તમને મળશે જ. હા.
અને પછી આ તો ગોમમાં ફરી વળે. પછી તો હું એક જ આમ ચપટીમાં કાઢી નાખું.
હા. એવું?
હા, આપણી ઓળખાણો ઘણી છે.
હા, તો વેચજો તમે, પછી એજન્ટે બનાવવામાં આવશે આ.
કશું વાંધો નહીં, આગળ વધીએ એ જોવાનું આપણે તો.
હા હા, આગળ વધીએ.
તો આમાંથી એક બે ટિકિટો હું લઈ લઉં તો ચાલે?
ચાલે ને?
એવું?
પણ પૈસા થાય હો.
હારું હેડો. એ વેચાતી હોય વેચાવું, વેચું અને પછી એ તો વધુ તો લઈ લઈએ, બરોબર?
હા. બીજું, હા, બીજું કઈ.
સાચો, બહુ સરસ લાયા સ્કીમ.
હા, સ્કીમ તો હારી નસીબની વાત છે તમારા.
આ નસીબની વાત છે ને, નસીબની વાત છે. જેવા નસીબમાં હશે તો આપણે બની શકીએ.
હા.
તો તો સારું હેડો.
હા.
ચા ચા મેં લાવું?
ચા તો બસ નહીં પીવો, પણ આટલું તમે કરજો અને વેચાઈ જાય તો આપણા ઓફિસે પછી આવજો અને નંબર લખી લેજો હો પાક, આ નંબર ના લઈ કે મતલબ.
હમ. સારું થઈ જાય. કશું વાંધો નહીં. હા, એ તો હું લખી લઈએ. મને ભાઈ હું તો ભૂલકણો છું.
એ આ તમે નંબર, ના ના, પણ પેલો નંબર યાદ કરીને તોય લખી દેજો, નંબર લખવાનું ભૂલવાનું નહીં કદાચ.
હારું હેડો. તોય તોય હા, લખી દઈએ, લખી દઈએ.
હા, સારું તમ.
હારું હારું.
ઓ આવો વિનુજી. કેવું કહો?
કેવું છે કયો?
બસ શાંતિ ચાલો.
શાંતિ હે ને આમ?
હો, શાંતિ.
કોઈ તકલીફ બકલીફ?
તકલીફ તો બહુ મોટી યાર, વરસાદ રહેતો નહીં, કોઈ સર નહીં, પૈસા ખૂટ્યા છે તો તકલીફ મોટી પૈસાની જ થઈ યાર.
પૈસાની તકલીફ દૂર કરવા જ હું આવ્યો ત્યાં.
એવું છે?
તમારા માટે એક સરસ મજાની મસ્ત સ્કીમ લાવ્યો. તમે ખાલી એક 100 રૂપિયા, 100 રૂપિયામાં સીધા કરોડપતિ.
એવું તો જે સ્કીમ લાયા 100 રૂપિયા કરોડપતિ યાર.
લાયો છું, લોટરીની ટિકિટ લાયો છું તમારા માટે.
એવું છે?
હા, તમે વિચાર કરશો, મને યાદ કરશો કે વિનુભા મળ્યા હતા અને આજ હું ગાડીઓમાં ફરતો થઈ ગયો, બંગલામાં રહેતો થઈ ગયો, એવી સ્કીમ.
એ સ્કીમ?
હા, ખાલી તમે 100 રૂપિયા આલો, એક લોટરીની ટિકિટ લ્યો.
બરોબર.
સીધા કરોડ પર.
તો ઉભા રહો, પેલા ભાઈના છોકરા બોલાવું, ભત્રીજાનો હોય.
હા, બોલાવો બોલાવો, આપડે હાલવાની જ છે ટિકિટો.
એટલે હરેશ, હા હરેશ, હું કહું ભાઈ.
હા, બોલો.
હા, વિનુ કાકો આપણે એક ભાઈ સ્કીમ લઈને આયા છે.
હા.
તે શું કહ્યું આપણે જાય નહીં તું બધું?
બોલો વિનુ કાકા.
સ્કીમ લાવ્યો મસ્ત.
શેની છે?
મેહુલભાઈ સમજાયા, તને કહું.
હા.
કરોડપતિ બનાવવાની સ્કીમ હતી. કરોડપતિ બનાવવાનું ગમશે ને, ગાડીઓમાં ફરવાનું?
જબર, આપડે તો ફરવું જ છે ને પછી તો.
અને બંગલામાં એસી માં રહેવાનું.
આખો દાડો પછી હુઈ રહેવું પાછું.
રાતો રાત.
સ્કીમ હારી લાયા યાર.
રાતો રાત કરોડપતિ.
એવું તો હો હોય ભરવાનું કઈ યાર.
ખાલી 100 રૂપિયા.
200 રૂપિયા ભર દો આપડે.
એવું?
ખાલી 200 રૂપિયામાં સીધા કરોડપતિ.
એ તો હાલ પૈસાની મંદી બહાર તારે ને પોસાય નહીં યાર.
ના જતા રહી.
ઓ બરોબર.
ના ના, આ તો સ્કીમ જે ગરીબ હોય ને એમના માટે, આપણે લોકો ગાડીઓ વાળા કોઈને નહીં હાલતા.
એવું? હા. એવું છે?
આ ગરીબો માટે સ્કીમ.
આપડે પછી શાંતિથી બંગલામાં હુઈ જ રહેવું હોય ને.
હા, જો લાગી ને તો સીધા કરોડપતિ.
તો લઈ લઈએ હેડો આપડે, લાવો.
આપણે
બે ટિકિટ આલ દો અમને.
બે ટિકિટ તમને હાલ દઉં.
હા, ટિકિટ તો ખાસી બધી હિમ હોય યાર.
બધી વેચવા જ લાવ્યો.
એવું હે?
તમારે હોવે, બધાને આ ગામમાં ચાર પાંચ જણને તો આલી અને હજી બીજા બધાને આલી આલી કરોડપતિ બનાવી જ દેવા, એમને ગરીબી જોવા જ નહીં દેવી હવે.
એટલે બધા લાગે કરોડપતિ બની જાય.
હા, એક બે જણને તો લાગશે જ.
પેલા ભત્રીજાની?
એ બે.
બે ભેગી.
બે ભેગી આવી ને?
બે 2 in 1 scheme જ લાવ્યો. બે વેચે લઉં, 200માં તમારું કોઈ જાય નહીં અને સીધો કરોડપતિ થો.
બરોબર.
ચલો, ખાલી મને 200 રૂપિયા આપો, કોઈ ફોન પે હોય તો ફોન પે કરી દો.
ફોન પે કરી દો હોય તમને.
સ્કેનર કાર્ડ.
નહીં, બધું ફોન આવજે આપડો. આવી જાવ મોય.
હા, બે.
હા, તો આવજો તારો.
હારું.
આ સ્કીમ કઈ પાછી હોવાની?
હા, હવે સાતમા દિવસે પેપરમાં આવશે, ગુજરાત સમાચારમાં. તમારો નંબર રહ્યો ને?
હા.
આ તમારો નંબર રહ્યો ને, આ નંબર.
હા.
આ નંબર જોઈ લેવાનો અને ભત્રીજાનો એ હા.
બરોબર. બરોબર.
બરોબર, આ નંબર તમારે જોઈ લેવાનો. જો નંબર ખુલ્યો ને, કરોડપતિ.
પેપરમાં આવી જાય ને?
હા, પેપરમાં.
તો વાંધો નહીં, હેડો આવજો તારો.
અને આવું બધું આવ્યું.
એ કાકડીના વેલા એવું છે એમ હોય તો કાકડી આવી નહીં તમને આલો દી યાર.
ના, કોઈ નહીં, કાકડી નહીં, આપડે તમારે સીધી બદામ જ ખાવાની.
એવું છે ને?
હા.
હા, તો આવજો તારો.
બદામ ખવડાવ, બદામ અખરોટ એવું જ ખાશે.
હા.
ભત્રીજા, તો સ્કીમ તો હાઈ લાયા છે, આપણે કરોડપતિ બની જાઓ ભાઈ યાર.
હા. એવું પણ માર તો ખાલી પતિ બનવું હોય, તમે કરોડ બધા રાખો.
હાય આપણો આ નોટરી લાગે ને આપણો, તો સીધા ભાઈ તારે બહુ ગોતવા જ નહીં જાવ ડાયરેક્ટ. એટલે પૈસા આવ તારા ગાડી લઈ પછી તારા બહુ ગોતવા છે ને આપડે.
ના ના, પૈસા તમે તાર રાખજો કે.
કશી રોજ ચિંતા કરી.
હા, રોડા રાખજો.
હો લે હતા.
ભલાજી.
શું હતું એનું બા?
ભલાજી.
હા, બોલો.
તમે અત્યારે બધાનું ભલું કર્યું હો.
હા.
પણ આજ તમારું ભલું કરવાની સ્કીમ લાવ્યો મસ્ત.
એવી તો હું સ્કીમ હતી, અમારું ભલું થા?
તમે કરોડપતિ બની જાઓ ને એવી સ્કીમ, બોલો.
સાચું કહો?
હા, કરોડપતિ.
તો લાવો તો બતાવો તો ખરા, કેવી સ્કીમ હ?
સ્કીમ એટલે ખાલી તમારે 100 રૂપિયા આલવાના.
100 રૂપિયા?
100 રૂપિયામાં સીધા કરોડપતિ.
હા, તો પણ 100 રૂપિયામાં કરોડપતિ થતા હોય તો શું વાંધો? 100 રૂપિયા તો આમ થી આમ જોણે.
એમ ને?
હા.
બસ, આ હવે અમારે જોતા હતા.
પણ આમ ખાવા ખરા આમ?
થઈ જાઓ, થઈ જાઓ.
નકા તો ખેતર વાળા બહુ હોય પાહા.
ખેતરવાળા એ બીજા, આપણે નહીં.
એવું? ના, એમ તો ગોમના હોય એટલે વિશ્વાસ તો હો.
હા.
પણ કે હમણાં આ તો નક્કી ના હોય, ગોમના હતા તો છેતરતા હોય.
ના ના, આ સ્કીમ ઉપરથી આવેલી હે.
હા.
હા, અમે હમણાં જ આલી બે, પેલા હરેશ ને અને મેહુલભા ને આલી.
એવું આપી?
હા, બીજી બે ગામમાં, ત્રણ બીજી ગામમાં આલી, બરોબર.
હા, તો પણ મને એક ટિકિટ આપી જ દો ને તાણે.
સીધા કરોડપતિ એટલે તમે જે જે સપના જોયા છે ને એ બધા તમારા.
વાત સાચી. હા, પણ હવે ત્યાં તો ઠાર લાવું ખાલી.
હા, તમે થારમાં ફરતા હશો, બરોબર.
ઠાર જ છોડાવું.
આવી સ્કીમ આલવાની છે તમારે. હા.
હું હવે મારા કઈનું સપનું હોય ઠાર લાવવાનું, આમ તો લાવી દો, પણ આ તો કરોડપતિ થઈ ગયું, લાવી દઉં કે?
હાલે, આ નંબર રહ્યો ને,
હા.
એ તમારે જોવાનો અઠવાડિયામાં. આ અઠવાડિયું પૂરું થાય ને એ તમારે નંબર જોવાનો, પેપરમાં આવશે.
અઠવાડિયા. પેપરમાં આવશે?
હા, સીધા એ નંબર આવ્યો તો તમે કરોડપતિ, બરોબર.
હા.
100 રૂપિયા હાલવાના હોય તમારે મને ખાલી.
પૈસા તો હાલી નહીં, પણ હમણાં હું હોજના આવું ગામમાં, તમે હાલી દઉં.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
વાંધો નહીં મમ્મી.
પણ સ્કીમ મોટી લાવો અને 100 રૂપિયાનો વાયદો કરો, કરોડપતિ બનશો તો ભાઈ કરોડ.
હા. ના, એ પણ હાલ તો હવે કઈ હું જાતો તો શેતમ, પણ હવે નહીં પૈસા તો ક્યાં પડી પાકીટ મારે.
હારે હેડો, કશો વાંધો નહીં. હું તો હા, મારી ઈચ્છા એમ કે આપણા ગામમાં કરોડપતિ બને કોક, એટલે 100 રૂપિયાનું તમે આલજો હો.
હવે હમણાં હું આવું, હમણાં હોજ ના તો ભેગો થઈ ગયો તમે. સારું.
એટલે જોરુજી, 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 ઉભા રહો.
હા, શાંતિ એમ?
આવો, ચાલ જવા.
બસ આ ઘેર હેડ્યો તો ખેતર.
ક્યારે?
હોવો.
અત્યારે એક મસ્ત વાત લાવે તમારા માટે.
શની?
સ્કીમ છે સ્કીમ, કરોડપતિ બનવાની.
શની સ્કીમ વળી?
બનવું ને કરોડપતિ બનવું, કરોડપતિ બનવું એમના એટલે ખાલી 100 રૂપિયા, મામૂલી રકમ, 100 રૂપિયામાં.
કરોડપતિ એમ બની જઈએ. 100 રૂપિયા વળી મારે બધું કરોડપતિ બને નવો જ કહેવાય લાગે.
હા, નવાઈ જ લાવ્યો, નવાઈ ની જ વાત લઈને આવ્યો.
શું વાત છો?
તમારા બધા માટે નવાઈ ની વાત લાવ્યો. 100 રૂપિયામાં કરોડપતિ બનવાની સ્કીમ.
100 રૂપિયામાં કરોડપતિ બની છે.
હા,
ઓય આખો દાડી મજૂરી કરીએ તો નહીં કરોડપતિ બનતા.
હવે મજૂરી કરવી નહીં પડે, હવે ગાડીમાં ફરશો.
હા,
આપણે સ્કીમ જ એવી લાવીએ.
એવું છે?
હા, ગાડીમાં ફરશો. હવે આ જે ખેતરમાં મજૂરી કરો ને એ બંધ, હવે સીધા ગાડી.
હા, આટલા વર્ષથી મજૂરી કરી કરીને તૂટી જાય તો હજુ કરોડપતિ બન્યા નહીં.
પણ નહીં બને, આ રાતોરાત કરોડપતિ વાત કરો.
હા, રાતો રાત.
હા, 7 દિવસની અંદર કરોડપતિ થઈ જશે. પેપરમાં તમારે જોવાનું, તમારો નંબર આવ્યો, તમે કરોડપતિ.
હા,
હાલવાના 100 રૂપિયા ખાલી.
તો એ તો શી ખાતરી મારે બધો નંબર લાગે?
નસીબ તમારો.
એ વાત ખરી એમ નસીબ.
100 રૂપિયા એટલે મામૂલી રકમ છે.
ના, એ તો ખરી વાત છે.
તમે 100 રૂપિયા આવતા જતા વાપરી નાખો
આમ તો અમારા મજૂરી કરી કરીને દમ ની હારી જાય તાણા 100 રૂપિયા નીકળી.
તો એ પણ મામૂલી તો કહેવાય કે 100 રૂપિયા વાત આજે તમારા માટે વધારે છે, પણ કરોડ કરોડ લાગી તો કરોડ ઓછા લાગશે તમને.
તાણા મામૂલી કહેવાય એમ તો. એ વાત સાચી છે.
તો
કરોડ તો ભાઈ આજ સુધી કોઈ ભાયા તો નહીં, ભાયા તો નહીં.
ભાડા નહીં તો દેખાડી દઉં તમને કરોડ તના વખતે. હાલ જ હાલો તમને ટિકિટ.
હા, તો હાલ તો હડો જોઈ લઈએ, નસીબ આજમાઈ લઈએ વળી.
નસીબ અજમાવાનું જ છે તમારે, નસીબમાં કોકરા નહીં.
આટલી તો કાકામાં કોકરા સી. હા
હવે તમારો નસીબ ખુલી ગયો અને એ તમારા નસીબની ચાવી આ રહી.
હા,
આ તમારા નસીબની ચાવી જો બતાવું નંબર, આ નંબર છે ને, એ આ નંબર જોવાનો અઠવાડિયામાં, આવતા સોમવારે જોવાનો નંબર પેપરમાં આવશે.
એવું એમ? હમ હા હા, ઓહો, અઠવાડિયે.
તો આવી ગયો ને તો તમે કરોડપતિ થઈ ગયા.
હા,
ના આવે તો 100 રૂપિયામાં તો કોઈ મોટી વાત નહીં લો.
એટલે પછી બીજા કોઈને હાલવા નહીં ને આમાંથી?
ના, તમાર એ બધા તમારા, એ તમારા ના, એ ના બિલકુલ કોઈ કઈ ખાલી 100 રૂપિયાના ધણી, બાકી કોઈ ભાગ લેવા નહીં આવે.
મારા જ આવશે ને જ્યાં આવે એ બધા. ઓ નકર પછી તો એમ નહીં, પછી તમે વળી ભાગ લેવા આવો તો. હા,
તમે તાર મોજ કરશો અને યાદ કરશો કે વિનુજી મળ્યા હતા.
સારું કહેવાય વળી. કરોડ આવી તો વળી તમને આલશું મેં થોડા.
હા, આવી ગયા. ના ના, મારે જોઈતું નહીં કશું, તમે તાર વાપરજો.
સારું, હા, તો વાંધો નહીં, હો.
હો ના જગાજી, ઉભા ઉભા રહો.
હા હા, બોલો.
એક સ્કીમ લાવ્યો,
કેમ યાર, મારે તો યાર દૂધ વેચવાનો ધંધો હોય એટલે એમાં તો સ્કીમમાં હું કરું?
દૂધ વેચવાનો રહ્યો ને, કરોડપતિ બનાવવાની સ્કીમ લાવ્યો છું તમારા માટે.
દૂધમાં કરોડપતિ નહીં છે ને હવે એમાં હું ચોથી કરોડપતિ?
દૂધમાં તો ના થવાય, મારે સ્કીમ છે.
એટલે હું લાવે?
એક અઠવાડિયું રાહ જોવાની,
હા,
લોટરી લાવ્યો.
મફત?
મફત જેવું જ છે, મામૂલી રકમ 100 રૂપિયા. જાણે 2 લીટર દૂધ નતું વેચ્યું.
એટલું ઓછું પાણી રેડ્યું કયો ને મતલબ?
એ તમે રેડતા હોય તો ખબર નહીં હો.
અરે ભાઈ, એના વગર તો ચો ધંધો જ છે.
ના, એ તો બરોબર, પણ આવી સ્કીમ છે, આમાં સીધા અઠવાડિયે તમારા ટિકિટનો નંબર આવશે પેપરમાં, સીધા કરોડપતિ. આ તમે ભેંસો ને ભેંસો તમે પછી છે ને ભાજિયા રાખશો અને એમના જોડે કામ કરાવશો, તમે પૈસા વાળા થઈ જાઓ, એટલી રાતે કરોડપતિ થઈ જાઓ.
હા. એટલે આ કરોડપતિ બનો તો મારે ચો ભાજ્યા ને ભેંસો રાખવાની આવે. ભાઈ, ટાટા સોલે ઊભો જ ના ભાઈ.
તો બધું કાઢી નાખીને એસી માં આવી જાઓ. હા, એ વાત છે, તમે ટાટા છો એટલે ઊંઘશો.
હા,
હા, ઊંઘશો જ.
ઊંઝે ઊંઝે જ ના ખાવું ભાઈ, તમારો આવો ધંધો જ છે.
હા, પછી તમારે કોઈ ધંધો કરવાનો આવતું નહીં તો સ્કીમ એક તમને આલી દઉં ટિકિટ, બરોબર?
લાવો હાલો. અને વાપરો, ડેરી પૈસા આવીને લઈ જવા પડશે હો. હાલ મારે દૂધ ને ઉતાવળ, દૂધ લેવા આવો ને એટલે.
સારું, ચલો, કશો વાંધો નહીં, હાલ દઉં ને. હા, હાલી તમારા ગામમાં
હા,
5-6 જણના હાલી, બરોબર? બની જશો, ગેરંટી.
બતાવો તો ખરા, પણ તોય જોવું તો પડે ને, રૂપિયા હો હાલવા નહીં.
બતાવવાનું હોય હાલ 100 રૂપિયા કોઈ ના કે મામૂલી રકમ કાકા, તમે સમજો.
હા હા, બરોબર છે.
જો અંદર છે. હા હા હા, રેડી રેડી.
હા, એક મિનિટ. આ જે નંબર રહ્યો, આ નંબર
હા, એ રે રે એ સિરીઝ સિરીઝ વાર.
સિરીઝ વાળા જ હશે ને ગામમાં તમે હાલ્યા હશે તો? એટલે ગામમાં હાલ્યું સિરીઝ વાળા જ નંબર હશે ને?
હા, સિરીઝ સિરીઝ એક સિરીઝ ના જ હાલે ગામમાં.
એટલે આ કેટલી ટિકિટો અમારા ગામમાં તમે હાલી અંદાજે?
અત્યારે લગભગ 7-8 જેવી થઈ, બરોબર?
એટલે આ ટોટલ કેટલું હોય? 25 નું છે 50 25 નું હોય?
હા, 25 નું.
તો એટલે આ સિરીઝ નંબર રહ્યો એટલે રેગ્યુલર બધું એક જ છે ને?
25. એક જ, એક જ. આ ગામમાં એક જ સિરીઝ હાલવાની, બીજા ગામમાં એક જ સિરીઝ હાલવાની, એટલે ભૂલી ના જવાય.
હા હા, તો
એટલે
અને આ પૈસા લેવા ક્યાં જવાનું?
પૈસા તો હું નહીં, નંબર આવે ને
પણ આમાં શું ખબર પડે યાર, કેવી રીતના નંબર આવે?
નંબર પેપરમાં આવશે, તમે પેપરમાં જોશો,
હા હા,
મને કહેવાનું. અને ઉપરથી અમારા ઉપર તો ફોન આવી જ જાય અને તમારા નામ શીખ્યા આવી જશે.
અને કદાચ તમે ના આવો તો અમારા ટિકિટ લઈને ક્યાં જવાનું?
ના ના, અમે તો આવીએ જ. આ બધું હોય ને, આ સ્કીમોમાં કોઈ લે ભાગુ સ્કીમ નહીં, કોઈ ભાગવા વાળા નહીં.
હા હા હા
તમે કરોડપતિ પાકા, પણ એક જણને ગમે તેને લાગી જાય તો બધાય ના થાય હો.
હા, એ તો લાગે, એ તો ખબર પડી ગઈ, એ તો બધાને ના લાગે. આ તમે 500 વેચતા હો કે 10 વેચતા હો, પછી એક ના લાગે.
પછી હા, એ વસ્તુ સમજ્યા તમે વાત, એવું હોય, બરોબર?
હા, કશો વાંધો નહીં. હા,
એટલે તમે 100 રૂપિયા જ્યાં ખાતે નાખવાના છે યાર આપડે.
કશો વાંધો નહીં. તમે ત્યાં ડેરી આવે ને લઈ જજો.
કશું વાંધો નહીં, એ વાંધો નહીં. હારું હેડો, હારું, હા હા.
સારું સારું હો.
હાલે આજ તો સોમવાર, લોટરીનો આવ્યો છે. હા, લે લાગ્યું. ચોપડો લાવો, ચોપડો લાવો. જોવા દે. સિરીઝ સિરીઝ. એટલે સિરીઝ તો એ જ છે.
હા, મારું GJ 24 KARVAA હા.